હું એસ એન સવાણી, એડવોકેટ, પ્રમુખ શ્રી વેરાવળ બાર એસોસિએશન. જામનગર ખાતે ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ જામનગરના એડવોકેટ હારૂનભાઈ પલેજાની સરેઆમ હત્યા કરવામાં આવેલી છે અને જામનગરમાં આ બીજો બનાવ છે. આ પહેલાં પણ એક એડવોકેટની સરેઆમ ખુલ્લેઆમ હત્યા કરવામાં આવેલી હતી. હવે ગુજરાતમાં જોવામાં આવે અથવા તો દેશભરમાં જોવામાં આવે તો વકીલોમાં ઉપર આ રીતે વારંવાર હુમલાઓ થતા રહે છે, હત્યાઓ થતી રહે છે. વકીલો છે એ પોતાના અંગત સ્વાર્થ માટે કોઈપણ જાતના કેસો લડતા નથી. એ પબ્લિકના હિત માટેથી, પબ્લિક માટેથી જે એની પાસે કેસો આવતા હોય એ પોતે લડતા હોય છે. તેમ છતાં ગુનેગારો આ કેસનું વૈમનસ્ય રાખી અને વકીલો ઉપર આ રીતે અવારનવાર હુમલાઓ કરી અને આવી રીતે હત્યાઓ થાય છે. ખરેખર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કેટલી હદ સુધી ગુજરાતમાં કથળેલી છે એનું આ સ્પષ્ટ અને એક ઉત્તમ ઉદાહરણ છે કે સરકારશ્રી આ અંગે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે ઘણા સમયથી આ બિલ મંજૂર કરવા માટેથી લોકસભામાં કે વિધાનસભામાં આ બિલ પસાર કરવામાં આવ્યું નથી અને વકીલોના પ્રોટેક્શન માટેથી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. હવે જોવામાં આવે તો એડવોકેટને એક કોર્ટના ઓફિસર તરીકે જોવામાં આવે છે અને એડવોકેટની વ્યાખ્યા પણ છે એ કોર્ટ ઓફિસર તરીકે છે. હવે જોવામાં આવે તો ખરેખર એડવોકેટ ઉપર આ પ્રકારની હત્યાઓ થતી હોય તો તેની સામે જે રીતે આપણે સરકારી કર્મચારી ઉપર હુમલો થાય એમાં ત્રણસો બત્રીસ, ત્રણસો તેત્રીસ, એકસો છ્યાસી વગેરે મુજબની કલમો મુજબ ગુનાઓ નોંધવામાં આવે છે. તો એડવોકેટને પ્રોટેક્શન માટે શું ગવર્મેન્ટે આજ દી સુધી વકીલોના પ્રોટેક્શન માટે કોઈ પણ જાતની કાર્યવાહીઓ થતી નથી. એટલે અમારે આ જામનગરમાં જે હત્યા થઈ હારૂનભાઈ પલેજાની, એ હત્યા સંદર્ભે અમે અત્રે નાયબ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપેલું છે અને આ અંગે પ્રોટેક્શન એક્ટ સરકારશ્રી દ્વારા વહેલામાં વહેલો અમલમાં આવે અને એડવોકેટના પ્રોટેક્શન માટે જરૂરી કાર્યવાહી થાય એ માટે અમે આજે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલું છે અને આ અંગે અમે આજે કોર્ટ કાર્યવાહીથી પણ અળગા રહેવાનું નક્કી કરેલું છે. આ અંગે ભવિષ્યમાં જરૂર પડશે તો વધુ આંદોલન વગેરે કાર્યવાહી કરવાની ફરજ પડશે અને એડવોકેટના પ્રોટેક્શન માટે સરકારશ્રી દ્વારા તાત્કાલિક કોઈ કાર્યવાહી થાય એવી અમારી બાર એસોસિએશન વતી મારી માંગણી છે.